ધ્રુવભાઈ.
આ તો ભાઈ, આ તો તૈયાર થઈ ગયો, હે?
હા.
તૈયાર થઈ ગયો તું?
હા. આમ હાલ તો આગળ દૂર હાલતો હાલતો હોય તો લોન ના આગળ જોજે.
હાલ તો. જોજે તને, હાલ તો જો.
હાલ, આમ હાલ, આમ. હાલો, મેં હાલ હાલતા આવી, હાલો, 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 હાલો.
લે, લે, લે. જોયું? જો.
હાલો ધ્રુવ, હાલો.
લે. જો, આ એટલા બધા ઘઉં તૈયાર થઈ ગયા અને એવી બધા વેસાઈ ગયા ઘઉં આ થાય. બધા આની આ વાડીથી જ વેસાઈ ગયા બધા ઘઉં. સરસ મજાના ઘઉં હે, આ ફેર ઘઉં મલક થયા, વેસાઈ ગયા બધા. જો આથી જ લે જાહે, ભરાઈ જાહે. ને આજે અમારે મગ વાવ્યા નથી, મગમાં હે ને દવા છાંટવાની હે ને કામ કરવાનું હે?
દવા છાંટવાની છે, હા.
મગમાં? હા, તો જો આગળ બીજું ખેતર હે, ત્યાં જવાનું છે. મગ વાવ્યા હતી કે એમાં દવા છાંટવી. મને કે તું આજ રવિવાર હે ને રજા હે ને, તો ઈ કે તારે દવા છાંટવાની હે, ઈ કે રજાનો દી કાં લઈ, એટલે આ વાડીની બાને મુલાકાત થઈ જાય ને દવાઈ છટાઈ જાય. તો મિત્રો, આજે મારે બીજા ખેતરે મગ વાવ્યા એમાં દવા છાંટવાની હે. એટલે કે આપણે કહીએ કે દવા વગર બધુંય દવા વગર નથી થતું, અમુક અમુક વસ્તુમાં દવાઈ છાંટવી પડે. આ ઘઉં હે એ તો બિલકુલ ઓર્ગેનિક હે ને? ઘઉંમાં કઈ દવા નથી છાંટી. ઘઉં થયા ઠાવકા છે, બધા બાસકા ભર્યા ઘઉંના જ છે બધા. આખા. એટલે આ તો વેસાઈ ગયા, એવી માલિક લેવાને તો એટલી જ વાર છે, બધું કમ્પ્લીટ કરીને રાખી દીધા છે. તો હાલો આપણે એવું મગ જોવેવીએ.
હા.
અને એમાં થોડીક દવા. આમાં કેટલાય દી થયા કહેતા હતા કે ખેતરે જાઉં, ખેતરે જાઉં, તે આ કયા દીકરાનું ખેતર હે? ઝીણકા દીકરાનું છે ને સૌથી?
હા, ઝીણકા દીકરાનું છે.
હા, સૌથી ઝીણકા દીકરાનું ખેતર હે.
હા.
ને ઈ કે મને ખેતરે લે જાવ, મારે મગ જોવા હતી, કે હું તો ઈ હાલે ને બી આવે, પણ આજે એ અમારે ભેગા આવ્યા. એ હાલે ને દરરોજ આવે, પણ આજે અમારે ભેગા આવ્યા કે ખેતરે મગ જોવે જાઉં.
હા.
કેવાક મગ થયા ઈ કે જોતા આવીએ. ને આજ મગમાં દવા છાંટવાની હે. તે તમે કરો ને બધું ખેતરનું કામ ઈ કરી લ્યો.
હા, હા.
ખેતરનું કામ કરી લઈએ. અને પણ ખેતરનું કામ ઈ કરી લઈએ. ને જો તે હાલે ની વ્યા આવે ઈ. ગાડીમાં અત્યારે લેતા આવ્યા, પણ એ હાલે ને કન્ટિન્યુ એ હાલે ને આવે અહીંયા.
વ્યા જાય ને વ્યા આવે.
હા.
80 વર્ષ.
80 વર્ષ થયા. હા, 80 વર્ષ થયા. 80 થી, 80 તો લગભગ હું 5 વર્ષથી સાંભળા તમે 80 કે લગભગ વધારે છે 80 થી. પણ આ જો એનો પહેરવેશ છે અને આ લાકડી ભેગી હોય.
ને કી તંદુરસ્તી હારી ને?
હા હા, ફર્સ્ટ ક્લાસ.
તો ઠીકો ઠીક નહીં.
આમાં કઈ લાભ થાય કઈ?
હે હા, એ બધા જોવે તમને.
તો કઈ લાભ વિનાનું કામ ચાલે તો કઈ ફાયદો ન થાય તો કામ અમે વાતો કરેલી.
હા, એ તો કરાય વાતું તો. ને આજે આમાં દવા છાંટવાની હે ને?
હા.
કેટલા વીઘામાં મગ વાવ્યા? આ મગ 10 વીઘામાં હે ને?
10 વીઘામાં.
ઠીક. 10 વીઘામાં જો મગ વાવ્યા અને એ પેલા આમાં કામ વાવ્યું હતું?
હા, ઘઉં.
ઘઉં વાવ્યા હતા. હા, ઘઉં તૈયાર થઈ ગયા ને ઘઉં વેસાઈ ગયા.
હા.
અને આ જો ઉનાળુ મોહમ કે એટલે શિયાર શિયાર મોહમ થાય, આ ઉનાળુ મોહમ છે મગની.
હા.
તો એ મગ જીન કારણ કહે ને કે દવા છાંટવી.
હા. ઘઉં ઘણાય થયા.
હા, ઘઉં પણ ઘણાય થયા. માંડવી મોર વાવી હતી, માંડવી ઘણી બધી થઈ. હા.
હા
રોટાવેટર રાખી દે, ખાતર થઈ જાય.
હા, ખાવ ખાતર.
આમાં કામ કર્યું પછી
આને તો હું હળગાવી નાખે, હળગાવવાનું બધું હળગાવી નાખે,
આ લગભગ બધા હરગાવતા હોય ને હોય.
હા, હમાર દે દે ને પછી આ ભૂહાઈ જાય, પછી વટાવટર હાકે નાખે.
આને રોટાવેટર રાખી નાખે.
નકર આ કોઈ કોસો ન હોય ને તો હરગાવ નાખે નથી ને.
હા
વાડીઓ દેવી હરગાવી દાતા હતા ખેતરમાં ન જોયું.
હા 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 હા, ઠીક. આ એ પ્રમાણે હરગાવ નાખે.
એ રીતે હરગાવ નાખે, પણ આ ત્યાં હરગાવ ના અને ઝાર આવે. હા હા, બરે જાય.
ઓહો, હા, એટલે આ મગ બરે જાય.
હા, ઝાર આવે.
બરાબર, ઠીક. એટલે આને હરગાવવા ને.
હવે ઓલી કરા પાછું આ મોગોટો પડ્યો.
હા, એ મગોટું છે પાછું એ કોરા.
આ પાછું મકાઈને બે હુતણા છે, એટલે બધી નુકસાની થાય એમ.
હા, લે આ પુગાવ્યો, લે જતા ખરી.
નખર તો જાણે.
હા, કયો જતા અહીંયા પંપ ની લેવા બાપ દીકરો ભાઈ. હે હા, એ કોણ સાઠીએ દવા?
હા હા,
દવા કોણ સાટવાનું હે? હે તમે? હું એટલે જા.
પહેલે સોમાં પહેલે ફૂટે જાય.
હાલો, ચશ્મા પહેલા. હાલો, આવી જાય, આટો મારી આવી તમારે.
એ લાઈવ ખિસ્સામાં નાખેલો હતો.
આ બાજુ રે, પાછળ રે, પાછળ રે, આ બાજુ આમ આગળ ઉપરની સાઈડમાં રે.
હાલો મિત્રો, જો આજે sajan સાહેબ હે દવા છંટકાવ કરે હે.
હમ
આજે તે આમાં પેલા દવા છાંટી હતી ને
હા, બહુ સારી દવા.
ઘણા ટાઈમ પછી, લગભગ કેટલા વર્ષ પછી છાંટે હે આજ પાછો?
હા, લગભગ સમજ ને હું 12 10મામાં ભણતો હશે ત્યારે છાંટતો.
મોટેથી
8, 9, 10માં છાંટતો ને ત્યારે.
10માં ભણતો ને તેથી છાંટી હતી. હા, ને આજ પાછી જો છાંટે હે. ધ્રુવ, આમ જરી ખરખી લે.
લગભગ 30 વર્ષ થઈ ગયા અહીંયા.
30 વર્ષ થયા.
હા, 30 વર્ષ પછી આજે પાછો પંપ આજ ખેતરમાં લીધો છે. આખા ખેતરમાં હું એકલો જ છાંટી દેતો દવા, એક જ ધારો.
આખા ખેતરમાં એકલો સાટતો જો.
અને એ તો ઓલો ડંકી વાળો પંપ હતો આમ,
એ શિવલા, અહીં આવી જા, અહીંયા ઉતર, અહીંયા. હા, ત્યારે તો પપી ઓલા આવતા ને.
ડંકી વાળો, આમ આમ કરીને મારવો પડશે ડંકી.
હા, તો એ પપ પણ ઓલા આવતા. અને હાલો. હાથમાં રે. આ તો મિત્રો જો આજે 30 વર્ષ પછી પાછો એને દવાનો છંટકાવ પંપ હાથમાં લીધો. મેં કીધું હાલ આજ તારે છાંટવાની હે. તો કરશનભાઈ ખેતરમાં દવાઈ છટાઈ જાય આખાઈમાં અને sajanને પણ લાભ મળે. હા, આપણે કે ઓર્ગેનિક ઓર્ગેનિક તું કે, પણ જો આ દવા છાંટવી પડે આમાં. દવા વગર અમુક વસ્તુ નથી થતી. આ કેટલા 10 વીઘામાં હે ને મગ?
હા.
10 વીઘામાં મગ છે જો. બસ લે ધીરે ધીરે. શિવાંશ, કોણ છાંટે દવા? હે,
ઉપર.
છાંટવા દે ને, કઈ ન થાય ને. એ પેલા કરતો જ ને, એમ થોડોક લાભ મળે ને કરવાનો. દુખે ને આવેલા પંપનું વજન આવે. ના રે, રોડ અહીંયા પાસે જ છે. આ દવા અહીં બહુ સ્ટ્રોંગ ને જ ને, આપણે એમ નુકસાન કરતા નહીં એમ જાય તો શ્વાસમાં કે નકર અમુક દવા તો ખબર કેવી સ્ટ્રોંગ હોય, આપણે સાટીએ તો માથું સળી જાય તરત. શિવો જાય, ચશ્મા પહેરતો, ચશ્મા. હે, ચશ્મા પહેર લે. જો પહેર, આ બાજુ જોતા. એ આમ જો, આમ જો. અરે આવજો, બાય બાય કેતા, ટાટા. તુણે આવડે દવા છાંટતા ના આવડે? હે, જો એ ખાલી થેગો લાગે. આજે મેં દવા ભરવાની થાય.
રેડી લે.
હાલો, હવે અમે જઈએ.